અરે જે શું કરે છે હવે આપણે આ લઈને આયા હતા
યાર તો પછી બજારમાં જતા લેવા.
તો ધીરુભાઈ, એટલે ભાવ અમે તો
આ બધે વાહન બહાર ઢાળો આઈ ગયા.
હા, આયા તમે એમ?
હેઠળ લઈને આયા. હવે
ફરે ભાઈ.
આ મેલો લ્યો, હું આ હેઠળ મેલો પ્રો.
શાકભાજી લાવી એમ?
હવે તૈયાર તમે કરો.
આ લ્યો આ બધા માલ.
લોટ લાવે
આવો ભાઈ.
ના, બરાબર. હેડો, બધો સામાન આવી ગયો.
હા, બાજુ ભાઈ તમે કીધું એ પ્રમાણે અમે બાજુ કર્યો.
ગરમ પાડું કહો.
હા, આ મસાલા બીજા તમે કીધું અમે લઈને આયા, બરાબર છે ને?
બરાબર.
મસાલા છે નહીં, મસાલા હે.
આ દાળ લાવી એમ?
હા, એટલી ઘણી ને?
આ ડાલ છે એમ? હા, આટલી તો ઘણી.
એટલે તમે ચાર એટલે હણમના ગોઠિયા મળ્યા
એટલે ચાલ તો ઘણા ભાઈ.
તો થોડાક તો વધારે લાંબા તા.
અરે અમે કીધું આટલા ઘણા વરે.
હાલ છે. પેલા પેલું મોખું છે તે આટલા જ લઈને આયા.
અરે મૂંગો તો લાણ તો
લાવો, હું આનો દિયારો કરું.
સોલો હાડો.
આ શાકભાજી ભાળો બરાબર ને?
હા, એ તો બરાબર છે.
હા,
તમે આળો હમણાં ઉછ્યો પાડું બધા આખું ધડતું અહીંયા.
હવે પાછા એના કઈ તો બેહી જાય પાવટી ભાઈ.
એનું કોમ
આઈ ગયા છે ઓય ખણતા હતા તે.
એ કોઈને તો આવડે બાધુય,
એટલે હું શું કરું તો હવે? એટલે તો લાવશે ને ભાટ પાડવી પડે.
એટલે
પાટ, તમે પાટ પાડો, પૂરો કરો.
સુલો કરું હું સુલો.
આ આગેવાન છે મારી ચેડે પડ્યા છે આજે.
કોઈને તો બાધુય આવડે હે. કોઈ છોકરા પડો ચડે
શું કરો પડે
પણ તમે કેમ એની આટલી વાર લેવા છો?
એટલે વાર નહીં લેતો. જો સુખ શાંતિ પ્રોગ્રામ પડ્યો તો હેરતો હતો.
હા, તો આગેવાન ને કહો.
અને તો પેલા દારૂડિયાને કીધું નહીં તો હમણાં આમ ગોતતો તગર આવતો જ હશે ચેક.
જો એને કોને વાત જીપરી.
હા, કોણની વાત મત કરો, ખાલી મેક જીભે ને મેક તોય
આપે હા આપે પણ આટલું લીના આયા છે, ભાડી જ નહીં છે ને.
ના પાડ્યા તો નહીં હોય એમ તો કે પાડ્યા
તો આયા તો સોના મોના વાળું.
અને પાડશે તો કોઈ થોડી થોડી કરો હો.
અલા બગાડ છે, બીજું કોઈ નહીં.
ના ના એમ તો ભાઈ અમે હમણાં આયા ને ચે જે દેખોણો નહીં બારે.
હા, એવું છે એમ?
ઓય ના ના ચે જે નહીં.
નતો
તમે જેમ આમ કરો છો?
આ દેવતા તો થઈ ગયો હવે.
થઈ ગયો. હા તો મારે બેસી જા.
બસ તો માથે બે બ્રો.
બે બ્રો મારે થોડું તપે.
માથે ના બેહવાનું.
એટલે આ મરસું જેમ આવું હશે ભાઈ, આ મરસું જેમ આવું હે તમારે એવું છે, વળી
હા હા ઓય દેવું હે. ઓય
હા હાથ ધોવાનું પાણી છે ને.
ગયું હે.
ના એ ધીરુભાઈ ખરાબ છે.
હા, ખરાબ.
ઓય એ મનુભાઈ લેવા ગયા હતા.
એટલે મરસું તો થોડો લાભ હતો વધારે, મરસું તો લાભ હતો
હા એટલે ભાઈ મને હું શું મરસો કહું એટલે કીધું માપી લેવું,
એ મરસવાડા પેલા ના લો, એને આવડે હે.
એટલે એમ નહીં, તમારા લીધે મરસું ઓછો લાવવાને એમ
પણ હું લેવા ગયો તો મને જે ગમ્યું એટલે થોડું ઓછું લીધું.
એમ ન સારે.
આપણા જ જલસા છે.
જલસા એટલે પૂરેપૂરા જલસા.
હે, મજા આવી જવાની રે.
તો લ્યો લાણ
એમ તો ભાઈ શોરે જલસા, તમે લોટ બોધો હળો, પાટા બનાવવા મારે,
ઓય મજાક કરજો.
પાછું જલસા કર દો
હા હા, લોટ મોને બધો.
તો ચિયો બોજ છે.
હા હા, મોને બધો લોટ.
એ ભાઈ
તમને હેરતા આવડે હે.
હા,
મને નહીં આવડતો લોટ બધો.
એમ ના ચાલે હો.
મેં ભાઈ હતા ભાઈ, એક દાડો ડૂસી આગળ બોધતા હતા.
ના હોય.
હવે એ મેં ભાઈ ગયો તો આજો આગેવાન.
ના હોય.
આ ખોટું બોલે.
એ મારો મોટો થાય ભાળે અહીંયા તો.
બટી પોણી
હા ધીરુભાઈ,
હા
પીવાનું હે.
એ ખબર નહીં કે ચલો ભાઈ બાજુ બેઠા છે.
તો પાસે અરે તમ એમને
જબરો તમે કેમ કોકના ઘરે ઉડી ઉડીને આવવાના છો?
એટલે મોજ હવાનો આ તો
અરે મેં રાઈ છોકરા લાઈ યાર, રાઈ છે કોણ ખાય હે?
નહીં ખાતા.
શોર રાઈ તો સોરી.
ના રાઈ નહીં દો.
છોકરી ફૂટે ને.
મસ્ત લોટ બધો.
અરે એક નંબર બધું તમે ખાલી ભાળો.
હા એમ.
એક નંબર કે બે નંબર હે તો બતાવવા જોઈએ.
અરે રબર બની તો કઈ એમ ભાળતા રહી જાઓ.
પેલો કિલોનું જીરું લાવ્યું છે મેલ્યું
એ તો હાલ ઠેલી પડ્યું હોય.
ખરી કર્યું
હા
કિલો જે ઘણું થાય હે.
કિલો તો વચ્ચે એટલે એટલું પછી શું કરવું?
પેલાજી હજી આયા નહીં.
એ પછી આવતા દઈશ.
લેણા લેવા જાય
શું લેવા બીજા છે?
હા મસ્ત પેલું થઈ ગયું.
હા
એટલે આગેવાન શું એકનો એક લઈને બેઠા કરો ગુજવા એટલે.
હવે આમેન છે તમારી જેમ આવડે કાયમ વાઢો હ.
ખેંચો ના ટાટા.
પેલી વાર બેઠા હ.
ઓહો તમને નહીં વાટતા હોય એમ.
તમે હૃદય વાઢતા હશો, અમે પેલી વાર વાઢવા બેઠા.
આ વાટો જ દો કે નકર શું છે?
ધીરભાઈ સમજાવો.
અરે તેલ વાટો અને આટલી ડુંગળી ઘણી થાય.
પણ હૃદય વાઢે હે.
આ ભાડો આ ધીરુભાઈ તમારો છોકરો
એ બેટા આ બાઈટ પાઇટ નહીં હોય.
હા આ કે જ કરો છું.
અને હે ને આ તપેલું પેલા મેલ બ્રો. હવે ચલો બાકી મધુભાઈ તમારે
બેઠા છે ખત ખત કરે અડધી કલાક દે.
બસ આટલું રહ્યું હવે.
આ લહણ ભાડો કેટલો સોલ્યો છે.
આ બોધાઈ ગયો
આ એક વીડા ભજે પણ આ બીજો બધું
એ તો બરાબર, પણ પેલું જીનું ડબલું બાકી મેલ્યું હે ને
હવે પેલા ઠેલી પડ્યું જીનું ડબલું ને ઢોળાય.
ઢોળાય ને
ઓવે સોખો ચીજે.
વહી જોઈ છે પાહુ.
કરાવું
તમને વાટતા સારું આવડે હે.
રોજ રોજ વાટે એટલે
અલ્યા ધીરુભાઈ કોક કોક ને હવે.
હું શું કહું તમારા બે ઝઘડા હું શું કહું?
કાલે હું શેર છે રાતો તો ચેક રાતો તો ડૂસી બેઠા હતા.
હા હા
આ સૂટમાં ખોંડીલું માર્યું કે કરમ હોય
ના હોય.
હવે તમે કેમ અમારા ઘરે તમે નજર નાખો ધીરુભાઈ? આ શેલોબા આવશે, શેલોબા વળી ઉડીને આવશે રાઈએ.
એ થેલો ભાઈ થઈ ગયા દેખાતા નથી.
ઈ હેતરા લેવા જાય છે, બનાવવા જાય કે લેવા જાય?
શેઠ ચરી ગયા છે.
અહીંયા એવું કે બળી રહેતા તું.
ખાવાના વાર લેટવા દે.
હમણાં એમ તો આવી જાય ના, આમ તો બધા મહેનત ઘણી કરે છે.
હા લેટવા ને પાહા.
આ લેટવા જ દે પાછા.
ઓવે ઓવે અમે તો ભાળશે હમણાં કોણ ખાય વધારે વારું.
પણ અમે તમને નહીં કહેતા.
બે જણા વાતો નતા કરતા ઈન થેલો ભાઈ બે જણા.
હા લેટવા દે પાછા. હવે
સોયરા લેટુઆ ઉજવલ કરો.
પલ્યો કોઈ શું કે મને નહીં આવડતું શું ફાવે.
આ લોટ બોજે થોડો આકરો રાખો મનુભાઈ, થોડો લોટ આકરો રાખો.
હા
એ મનુભાઈ એક કામ કરો, ઈ હૃદય બધે અહીંયા બધવાઈ ગયો.
શું કરું? ના ચઈ છે માથે બધી
ઈ રબર બોધે છે.
ઈ હૃદય ડૂસી બધાવે અહીંયા.
હા હા અસર બોજો રબર તમતાર બોધો. હા રબર દે બોધો.
લો.
ખબર હે?
હા રબર દે.
હા આ તો નામ લીધું એટલે આવડે
તો
બીજીની એટલે બીક છે ભાઈ.
મશીન ફીક દે ન હોય.
ઓવે.
એ તો ત્યાંના બીક રહી તો ખબર પડશે.
મરસો ભાઈ કે
હવે મરસા વાટે ભાઈ.
એવું એમ
હા, હવે મસાલો એક શામાં કાઢો પો તમે એકમાં.
વાટકો બીજો હોય તો લાવો પગ એમાં કાઢો બ્રો.
અને પેલો તમે જીનું ડબલું ભાળો પણ ઢોળાઈ ન થાય.
બીજો ડબલું ચોક પડ્યો પડે તો ખાલી બાટો તળે તળે નાખો બધે લાગે ને બેટા હો.
હો
ઓવે કટે
ચોક લાગતું
હો હો હો, ને લાગે તમારા છોકરા.
ભાઈ ચિંતા તો થાય ને, છોકરું છે તો
ઓય ઓય, તમારા છોકરા ને લાગે.
અહીંયા એક ને એક દે
એક તો એક છે ઘર દેવાય.
ઓય સોરી, એકનો એક.
તમે કોમ કરો કે બેહી મત રહો, હમણાં ખાવા હારું ગોબર આવી દા હો ને હવે બેઠા હો નવરા.
બોલ બોલ કરે છે ભાઈ.
પણ શું કર્યું તમે કોમ?
એટલે અમે કોમ નહીં કર્યું કોઈ. એટલે બોલ બોલ નથી કરો, નકર હું તો જાય ઉપર હોય.
શું તમે કામ કર્યું? હતા તો બ્રાધો
હેડો પરા હેડો.
હોય આટલું કામ કર્યું ને હવે શું કામ દાહા ખાઈને દા.
લેટવા દે એમ તો પાછા.
લ્યો
હવે કોઈને લાય હો બાબુ.
હા
ના ના, વધારે જોર આવતો હોય તો હેડો પરા
જો કોઈ નહીં રોડ્યા.
ના નહીં જાવ અમારે આટલું બધો હવે તૈયારો થવા ને હેડી છે પા.
ના તમે ઋષિ બળો પરા દો.
શું છે લે એમ ત્યાં ને?
અરે બોલ બોલ છેલ્લા કરે ચઈ ગયા હતા તમે?
હા આ ભાળો.
હા મોન તો કહ્યું ભાઈ મોટો મોટો ડેકર લઈને આવશે.
તેના ક્ષેત્રમાં જતા ભાગવા
અલ્યા ખેતર તો આપણે જ છે ને બાધે.
એવો છે એમ.
હા
હો
આ બધું બાટા વગર પડે, બાટા વગર છે કોઈ ને.
ના ના, તમે તો ખરા પરસેવા રેપ જેમ થઈને આયા છો.
ના હે તો કર્યો હેડો.
અલ્યા ઓવે
ઓહો હો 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 હો, તમે તો પરસેવો કેટલો વહેલો છે.
ગરમી છે.
હવે તમે એક કોમ કરો, મને આ તપેલું મેલી આલો તો હું ડાલ વઘારું.
હા, એ તપેલો મેલવો છે.
ઓય
લે હળો.
હવે એ મિલતે હેર તો આવડે પાછું.
ઓય મેં એમ તિયા આ તપેલું મને મેલી આલો તમે, હું ડાલ વઘારું.
એટલે મોન આલો થોડો, કોઈ તમારથી ખાલી 12 મહિના જ નાનો છો, આટલો હેમતીઓ હેમતીઓ મત કરો.
ચેવો આવે નો મોન
એ એમટીયા હેડ સોરી મોન તો મેલ તા પેલો.
ઓય
અલ્યા
આગેવાન ને આખો દાડી બોલ બોલ. એ શેલાબા,
અલ્યા ભાઈ મોન ફોન લેવા જાવ ને તો આપણે પડ્યું રે.
પણ મારી વાત સાંભળો, આ શું
હા
ખાવાનું કરો.
કહેતા હતા હમણાં કે કે આ તો કે ખાવાના લેટુआ છે, એટલે કે આવી રીતના ઉડી ઉડીને માથે આરે બે આગેવાન અને ધીરુભાઈ આપણને કે લેટુआ લેટુआ કરતા હતા.
હા એ ચલો ભાઈ લેટવો આપણને કે લેટવો તો ઈ લાયો તો પ્રોગ્રામ
હા, એને લાયા છે ઈ લેટુआ નહીં તો પછી
તો લેટવો તો પેલા ઈ દે.
અરે આવો તમે આમ આવો ઉડાડો.
બીજું બધું લાવે જો પેલા ખર્ચો આલી ગયો બરાબર.
હો તમને ખર્ચો અમે આલશો છે સહાય બરોબર.
આજે ભાઈ સુલો થોડે ભાવ કર્યો તો ચા મેલવાનો સુલો કર્યો છે.
એને મેં હમાજી ખણી જાવ હોય એને
એ આવું કશાતરું મત બોલો લ્યા.
કશાતરો થઈ જાય કેમ?
પણ હવે અમે છે તમારી જેમ ચૂલા હળગાવા ચૂલા ભરી બેસી તમને આવડે હવે. પણ થોડો તો ચૂલા ભરી બેઠા હોય એટલે તમે કરો છો તો.
એ આગેવાન, એ હાથ તોડો, તમને હવે ડોશીનું નામ મેલો આમ.
એમ નહીં, મારી વાત સાંભળો. એ એમતા ભાઈ, એ તારે પેલા ભાઈને વિવાહ હતા ત્યારે તમે શીરો તો બનાવ્યો.
હા
હા
પણ શીરો બનાવ્યો વાત સાચી છે તમારી, પણ આ એની કેટલો બેડો ખાડો ખાણ્યો છે.
પેલા આપણે મેઘાણી પર પ્રોગ્રામ કર્યો તો ખીચડી જેવી બને.
હા એને બનાવી
ભાવ તપેલું આવે ને તો ભાઈ
આવશે
તમે જે તમારી કોઈ ચૂલા આગળ બેહી રહેતા આવડે હવે.
ના ના નથી આવ્યો બગે.
ધીરુભાઈ શીખવાડો.
ઢબકી જાય ધીરુભાઈ, બાળક ખરી ઢબકી જાય એમ કહો.
અલ્યા ચૂલો છે
તપેલું નોંધું પડશે ને કે આપણે બીજું ખણવું પડશે એમ હું કહો.
એટલે આપણું નાનું નહીં પણ તમારું પેટ મોટું પડશે એમ કહો. હા, તપેલું કે નાનું પડશે?
કેમ એ પેલા ઘરે નહીં ઢપચી જાય તો ઢપચી જાય હે?
તમારું હે ને પેટ મોટું પડશે.
એ બાબા સાદો તે કરવો એ કરો, હું કરો છો મારે હોય
આ ચાર હેઠળ નો છે મય
હેડો, ઈ તો
નોખો હમણાં હળગાવું.
તમારા
તો હળગાવો કે પણ
આ હોય હળગાવું હું.
પગ લગાવી કરો.
ભાઈ પગ અડવો તમારા.
ઓવે તે બે આગળ કરો પરા.
અરે તમે શું એની વાજે સડ્યા છે? બે એક સાથે ઓય
એવું છે એમ?
એટલે અમે બે થઈ ગયું, અમારે ઝઘડો કરાવવો આયા.
મોતી તીજો ભળો આવરો ને.
હા, હમણાં એમ તમે બધું પડ્યું રહે, શાંતિ
ઓવે
ના ના એ ના ના ભાઈ તમે
રાખીને કામ કરો.
તો બાબા એ બોલો.
આ કરો. એ આગેવાન
એટલે પડ્યું રહે કોઈ મારા એકલા હારું નહીં કરતા તમે.
અરે ભાઈ આપણે કરો બધાને એક ના
તો બાબા એ
દુબાવો
થવરાય.
એ કોઈ દુબાવા નહીં વેણ.
ઓલી ભટીને કઈ બેહાડ્યું હમણાં. ના બોલો ના બોલો.
એ તમને બે હાડવા દે.
પણ એમને આવ્યો તરત બોલ બોલ કરે, કોમ કરતો છે ને
એટલે તું શું હળિયું કરે હોય?
બેટા, ધીરે ધીરે કઈ નાખે.
એ છોટા રે ઉડાડા છે નકર તોબાયો હમણાં.
ના અહીંયા જ રે, અહીંયા જ રે.
લડ ધારા થઈને કોમ કરો હડો.
લે હડો કરા કરા હડો તમે શાકભાજી કાપી દો.
કરો દે કરો ઈ બોલ બોલ કરો છો આખો દાડી.
નહીં બોલો હડો. હવે
એટલે એ ઓય આટલું બોલે ઘરે તો આટલો અવાજ નહીં હારતો,
અલે એ ધીમું બોલા કે પેલો દારૂડિયો અભરી ગયો ને તો શેઠ આવશે.
એ ડોશીને તમને ખબર તો હશે.
પણ ઘરે તો ઓ આટલો અવાજ નહીં હારતો.
ના નીકળે.
અને એ તો કેટલા ઘોઘલા કાઢે હે.
ધીરુભાઈ ઘરે તો હું ભાવ તો હદય ન ભેગી બિલ્લી બળીને ફરે છે પણ હું તો બોલે કે બારે ઈ જોડે કોઈને ખબર નહીં પણ બાતે ખબર છે.
હા હા, આવ્યો તમને એમ દાવ હમણાં
એ દાવા જો હવે એના મોઢે નહીં લાવવું.
શું એટલે જેમ
હા
ના કે હમણાં હે ને
તમે અહીંયા શું કરો છો?
એ તો કીધું દારૂડિયા મોઢે નહીં લાવવું એમ કહો.
ઈ તમારો ભાઈ જ છે, પાણી લાવતો લોટો ભરી આમાં થોડા કોકરા છે પેલા.
જેને રાવું હોય ને એને ભાઈ વ્યવહારના પૈસા આલી એને જાય
હવ
ના વ્યવહારના પૈસા આલવા દે ને ખાવો છે.
તો. હા તો બસ તો ખાઈને જાય.
અમે ખાવા આયા છે, ખાવા આયા છે ને ખાઈને દા.
ખાઈને જા.
લો થોડા મને હવે ડાલ કરાવરાવો યાર.
યાર નકે ખાવા જ ફરતા હોય યાર.
આવો સાહેબ
ઓય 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 તમે તો એમને આયા ખાલી કોમ કરાવવા જ આયા છો.
રે ભાડા અહીંયા
નહીં ખો હું ભાલ્યો.
લે પટી ગયો હવે.
કેમ ને ખા?
મેલ્યું
આ મેલ્યો તો હે પણ ઓ સેટિંગ નથી આવતો.
પણ નેસે કોક અડવાન તો કરો.
અડવો તો ખરી પણ આ કોઈ સેટિંગ આવે તો અડવો કે.
ધીરુભાઈ ભાડ તો બરોબર હે.
ના બસ રેડી,
હા
એ બેટી પેલો પાવડો લાય.
બસ રેડી રેડી. એટલે મેલ્યો કે નહીં મેલ્યો એમ તા
તે તને ક્યાં મેલ્યા લ્યા બાધઈ જેટલા લાયા તા એમ હળગી રહ્યા.
તમે લેવા ગયા તા, હવે અમે થોડા ગયા તા.
તે હું તો જો જ નહીં લેવા, હું તો લાણ બોલ.
તો રાતો રાતો
હે એટલે આ ગતું મન વગર નું બોલે આમ હાવ કે એટલે તમે નહીં રાખવાનો ઈરાદો હે?
અરે બરોબર છે. હા તો તમારે ઋષિ પેલા હેડો પરા.
એમ નહીં, અમારે એવો તમે તમને કેવા આવત.
પણ તો હાવ કેવાનું બોલો છો તમે થોડુંક તો અમે તમને ધીરુભાઈ ધીરુભાઈ આટલું મોન આલો, તમે અમને મોન ના આલો ગતું.
તમારા તો મોટા છો અમે
હેડો હવે ત્યાં છે.
મોટા હતા પણ થોડોક તો હોય, અમે તમારાથી 12 મિનિટ નાના હતા, કોઈ ઘણા નાના નથી.
તો 12 મહિના તો 12 વર્ષ કેવડાય.
હોય હોય
શાંતિ રાખો, સુખ શાંતિ ખાવાનું કરો. આ 12 વાગવા આયા.
હમણાં હવે હાલ આટલા બોલે ખાવાનું સાથે પાડ દો કોઈ હા નહીં કાઢે મોંથી.
હા ના કાઢે
ધીરુભાઈ વધારે નહીં પડે એવું એમ
ના જોવું છે એટલો તો ને ધોવે
તમને ઠા હવે તમે કારીગર હો.
કેટલી વારે
બેટી હમણાં થોડું લાવે કરતા
આ બધી રે હવે,
બોધી રહ્યો મનુભાઈ, ઉતવાલ કરો.
આ બધી રહ્યો.
ઓય ઓય ને
લ્યો, ઈ અમારથી નેના થઈ ગયા વળી મોન આલ છે.
ઈ તો ભાઈ માણસ કોણ છે?
એ તો માણસ પરવાણે વર્તન કરવું પડે.
તો અમે શું હોય દારૂ બીજો પીને આયા હતા
એટલે આપણે અહીંયા નેસે બાજી તો કરો. શું કરો મારું માથું ખો હો.
તમને હળગાવાનું કીધું હળગાવો કહો નકર ભાઈ છેડતે હળગાવી જ દે ને પાછા
તો હળગાવા હતા અમે.
એમ નહીં, હમણાં ડોશી કીધું હોત ને તો બધું થઈ ગયું હોત.
ચૂલે ખસાઈ ના હોત. ડૂસી દે બીવાઈને મરી દો એ પણ હવે શું કરો કો
હોય હોય શું અમે જે કરતા એ કરતા બસ ડોશીની વાતમાં લીધી રે હવારની તે.
તુજીને ઉધડી લીધી છે આજે તમે. મને કરતો એટલે જાય નહીં હેડ તો કેવડે પાહો.
ઘણો હારો
તો પછી
એ તો આ કરતી હારો.
ઓય કર દે
ઉભા રહો, હું કહીને આવું તો.
ના
ના ના ના, હું બોલાવું.
ના ના
એ ભગાન બોલાવા ના, હમણાં
નથી બોલ્યા હમણાં લે.
એ અમદા
પીન ફરતો જ હશે.
આખો દાળ બગાડ, આખો દાળ
ખાધા વગર નહીં રહેવો.
હા તો જેમ મારા કરતા હેડતો હતો તેને બોલાવું.
બગાડ.
પણ શું ઝઘડા કર કર કરો હો
કરાવું તો
તમે થાના મોના લોટ બોતો પાછા.
હેડો વઘારી દઉં.
પછી યાર.
થઈ ગયો ને એટલે હવે બનાવી ગયો દાલ મરચાં.
ઓય એ અમથિયા
બેઠો છું.
શું છે
સમજો ભાઈ
એટલે આટલી ઘણા નતા હું બેઠો.
બેઠા નથી તો બેહવું નહીં કોઈ બેહવા આયા હો.
એટલે ભાઈ હાલતો શું કાયા થો હો.
એટલે આ તો હવે લોહી પી દે એક તો.
એ તો નહીં તો પી
અરે બધા છોકરા, આ છોકરા કોણ ભળો બેહી ગયો ભળો.
લ્યો, તમ
પેલો કાળો
એ આ બટી કોઠા વેણ,
તમારા છોકરાને બેહાડ્યો છે
ચો બેઠો બેટા, ચો બેઠો આ દીકરો મસ્ત નો ફોન કરતો હતો.
અરે પેલો ભાઈ બોલાવે.
આ કોઠા વેણ તે લાગશે આપણને આપણને.
સ્વામી ક્યાં બેઠા હતા? પેલી ઠેલી નેન ઠેલી લાવ, જાણી પડી ગઈ.
ચીઠી.
આરી આરી થેલી આલો અહીંયા.
પણ અલ્યા હાય હાય,
એ ધીરુભાઈ હેમતાબેન તબરું ફાવ છે.
ઓય
ડોશી ડોશી અમુક વાર ઘટી બનાવે ને તો કે છે ડોહા પેલો હાલ દે, એ પેલો મેઠું હાલ દે.
હા
બસ તમે રહેવા દો, તમારું મત કેવરાવો ને કે તમારો કેવા આવે ને તો નહીં હોભળી કો હમણાં.
ના ના ભાઈ કોણ હો અમારું
એટલે એક બે ની આગા પાછી મેલો ને બનાવવાનું કરો.
ઓય
લડવાને ઓછા આવશે હવે તમે.
ના ના, તો ઈ તો મારી ડોશીની વાત કરે છે, ઈયન
એ
પણ
ડોશીની તો
અમથિયા
ડોશી ડોશી જ કેવરાય.
એ વાત હારી ડોસી ડોસી કહેવાય.
હ
લો મેલો અને પેલો મને આલો શાકભાજી લહણ આલો રો.
શું હાલું હવે?
હા લહણ હાલતા હોય લ્યો. એ અહીંયા હાલો પેલે હાલો માંદો નહીં બાજે મને
તો ભાઈ પાણી લાવો રે હાલો.
એટલે હવે ઈયન પાણી શું કરવી છે?
એમાં વઘારવો નહીં પડે.
એટલે ભાગાનું કરો ને ભાઈ.
ઉભા રહો, હું લ્યો હવે આખો દાડો તમારે તે દેશી ખાવું, હું ઘણા ખાઈ દેશી હવે
એ આટલા બરોબર છે
તારું તો બળી રહે છે હોય.
નેના રાખો.
ને ના
એટલે શું તમે ઓય જો હવે કરી દેવો, હવે નહીં કોઈ દેવો.
આ એ હવે
નહીં બે હવાજી.
ના ના બે
એ ગુલો પર ઉલ્યા નહીં.
તમે મત વધારે બોલો.
ગાડો તો કોઈ
તમારા ભાઈ છે, બોલવા જાવ
એમ ત્યાં પકડ દે.
એટલે
એટલે ઓલે તો ભાજી ગયા છે કોણ જેમ છે.
જોજો બ્રો ના કહે.
ના હવે આ કોકર વાળો
શાકભાજી આલો રેડો.
એટલે હા તો વડે મોટા રસોઈયા છે આપણા, આખો દાડી મગાઈ મગાઈ કરે છે.
એટલે જો કાયા તો છો હાલો કે છે તમે કોઈ તૂટી જાય છો.
રસોઈ જ અમે
પણ આખો દાડી જ ન હોય બે કે
એ આ થાળ લોકનું પ્રો એમ તો ભાઈ
ધીરુભાઈ જાને કોકરાય.
શું બનાવો હાલ તો બાત જ એસી કરો છો મને પણ તો વગી ના પડે ને પછી તમારી વાત.
તો મત ખારું
હે
ઓમ
એ
બનશે એમ તો ભૈયા એક નંબર.
આ મસાલો જોઈએ છે
એ માર્કેટ લાલ હમણાં મેલોડો
એ ન કે હવે માગશે ઓય આખો દાડી બેહવાઈ
લે હાલની માગી હોય ચાલો.
આ તમે શાકભાજી કાપી છે
જતા. ઓય એ આગેવાન ઘણો તો ખરી.
કે આમ કામ રાજે
હા એ તો દાખલી નહીં ફાટે તમારી.
એટલે પણ કોઈ શું ધીરુભાઈ મો કે મેં નથી વાઢી કોઈ દાડો અને હવે હારી ફાવે હે
હા
તો પછી
ના ના હા એ તો દાખલી નહીં ફાટે, અમાર હમી જ ફાટે છે.
પણ તમે મને બે આડ્યો
લ્યો
કે હમણાં નહીં જોવે.
રાખો પર બે પકડી
એ તો હવે ઘડીક હું બેહો.
એવું નથી જોવે હઈ
આ પેલો નથી ઉભો શેલો બા,
એટલે
ચલો આ ક્યારે કર્યું બધું?
હું એકલો દેખું છું.
હું આ ભાવનું તૈયાર કરું સવારનો આર્યો હે બે બડી.
આ પેલો છોકરો બેઠો એટલે કોઈ મારે એકલાને થોડું ખાવું છે, કરવું હોય તો કરો, નકર કોઈ એની વાત કરો તો આખો દાડી કોણ પેલો કરે?
તો રાત પર હતા.
જે મોટો લાવવાનો નહીં, ખાવા થાય એટલે ખાયું. હું તો દાલ બાટી ખાઈને જ જવાનો હતો, એટલે ઘણા છે ખાવો એમ નથી હવે.
લે મને મસાલો લે.
હા હાલો હાલો હવે હાલો
પતી ગયો. એટલે કોકર
હા હાલ દો શેલાબા ઉભા થઈ ઉભા રહો તો હાલ દો
અરે ઉભા હે લ્યો લ્યો હાલતા હોય ઉભા તો
હું આ કરું છું.
પણ એ છોકરા હાલ દે એ અલા પણ શેઠ વહેલો બેઠો હતો એટલે મને અલા ચમ પણ મને કાયો કરો છો
લે બટી તું હાલતો મત ઉભો થા બે. લે લ્યો હાલો ઉભા તો હા હાલતા હોય લ્યો.
એટલે આપણે એવું બળી રહે છે તને આલશો.
છોકરા ઉભા.
તમે વડે તો અહીંયા ઉભા થઈને નથી આલી કહેતા.
એ હાલો જેમ માગે માલો શું તમે આમ ધારા રહેતા છો તો.
આગેવાન હવે તમે શું કેવું, મારા તો એક તો વડીલ છો
એક તો તમને બનાવી નહીં આલો, તમે કોમે ન કરાવરાવો.
હા
જો ખરા ઘણો કામ તો
આ વોશો ભરી રોશી મારી
એટલે અહીં હવે શું કેવું મારે એમ હંપી બાધા ભાઈઓ મળ્યા હોય તો હંપીને ભણાવો
તમે એક બાટો લઈને બેઠા હતા ચરને ઉતવેલ કરો છો ને.
લો વોશો મરતું ઉડ્યું લા.
આ રેડવો છે મય.
તો બરાબર હું પેલા
હા હા
તમારે રેડો, તમારે રેડો
ધીરુભાઈ પાણી તો રેડું થોડું મોય.
રેડો ને હમણાં.
લ્યો થોડો મસાલો રહી ગયો સોયટા પર લ્યો.
આ તો આપણે પેલા દારૂડિયા ના બોલાય નકર બાટા વહેલા બડાઈ રહ્યા હોત.
હા
હોવે તમારે પણ
પેલા દારૂડિયા ના બોલાય નકર આપણે બાટા વહેલા બની રહ્યા હોત
હા એ વાત હારી.
તમે ખાઈ નહીં રહ્યા હોત હેલાય.
અને આપણે બધા ખાઈ રહ્યા હોત. એ પેલા ડોહા આ હોમો કો કડવો
હા,
લાવો થોડું પાણી લાવો હળો.
એમાં હવે મારા પગ હળા કરું તો છે, એનું નથી દેખાતું.
હા તો કરો પરા કરો પરા
એ છોકરા લાય લોટો ભરીને પાણી નો જે બેહે હવે બાલ કોકરામાં તું સંપલ તો ગાડી પર હોય છે, કોટા પડ્યા છે.
લે બટી તું અહીંયા.
હરમ મોનતો નથી, હરમ શિયાર ચેના દેવો ઈનો
મારી ભૂલ મોટે મોટે કે માણે એમતિયાના કેવરાવરાયો. મારી મોટે મોટી ભૂલ.
અરે આ ડોહો બોલકણો એટલે ઠીક મજા આવે એમ.
દુહાનો તો ગતું રાખતા નથી તો મિયન છોકરાને બેહાડી રાખ્યા છે.
હાલો
તમારા નકે એક લોટા ભેળા હમણાં પડ્યા છો.
બાપુ હમણાં.
આ હમણાં ઊભા ને રહો છો.
ઈ એ ઈ રેવા દે બેટા, ઈ રેવા દે, ઈ લે રૂ. આ લે રૂ.
એ બેટા જીજરા અશ્વિન મારા ભાગ
બાપે એવો ને છોકરો એવો ઓય.
ખબર છે.
બાપી ને બાપી શું તમને કોટમ તોડ્યા?
યાર ભાવ ને
એનો બાપી તમારા જેવો છે, દોઢું દોઢું બોલે છે આ તારનો.
ના ના, શું તમને કોટમ તોડ્યા? તમારી ભરતી તમને બે આડ્યા.
બધી બે આવ્યો તો સારું હતું.
ભાવે બેટા.
પાડો પારાવા મારી નાખો, પારાવા મારો તે મારી નાખો. હવે તમે હવે તો ગોતડા લાયા છે મને.
ખોટા એ ધીરુભાઈ, એ ધીરુભાઈ, થોડા મોજથી મારી નવા બનાવે હો.
બોતલો મત કાંઈ. હા, વાત કાવડી આલી ઉભા રહી.
થોડી કાવડી મળી જાય કાલના દાડે મારી ડોશીના કારણે.
એટલે થોડો એક તો ફેર હમણાં આ વડીલ છે એટલે કોઈ બોલતો નથી, માથે પડે છે.
એ ડાયલાલ પૂરી મત
આ ડાલ નું પાણી તો ઢોળી જવો.
તો ઢોળો.
એટલે હું થોડો હલાવ બ્રો દાદા ના. ધીરુભાઈ, રંગત તો હારી.
હા.